નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકાર તરફથી સરસ મજાની બિયારણ સહાય યોજના, એટલે કે મિત્રો ચોમાસું પાક માટે મગફળીનું બિયારણ છે, ઓનલાઈન અરજી કરવાની રહેશે, સરકાર તરફથી આપવામાં આવે છે. વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરશો. ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અંદર વાત કરીએ સરકાર તરફથી સરસ મજાનું મગફળી અને સોયાબીનનું પ્રમાણિત બિયારણ મેળવવા માટે છે ઓનલાઈન અરજીઓ શરૂ થઈ ગઈ છે, જેની અંદર ખરીફ પાક એટલે કે ચોમાસું પાક છે બિયારણ સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. વાત કરીએ આના ફોર્મ છે, તમારે ઓનલાઈન જ ફોર્મ ભરવાના છે. ખરીફ ચોમાસું પાક બિયારણ માટે છે મગફળી અને સોયાબીનનું બે બિયારણ મળશે, જેમાં ખાતેદાર ખેડૂત હશે 8ની અંદર નોંધાયેલા નામ પૈકી કોઈ પણ એક ખેડૂતને છે જે ખાતેદાર ખેડૂત હશે ને આધાર કાર્ડ સાથે છે એક અરજી કરી શકશે. જો એક કરતાં વધારે અરજી માલુમ પડશે તો એ જે બીજી અરજીઓ છે રદ કરી દેવામાં આવશે. મિત્રો હવે વાત કરીએ મગફળીનું બિયારણ છે ફક્ત ડોડવા સ્વરૂપે જ મળશે, એટલે કે જે પૂછતા આપણે કહીએ છીએ બરાબર ડોડવા સ્વરૂપે જ મળશે. ને મગફળી અને સોયાબીનનું જે બિયારણ છે એની નોંધણી છે તમારે ઓનલાઈન જ કરવાની રહેશે. મિત્રો હવે વાત કરીએ આગામી ખરીફ પાક 2024ની અંદર છે મિત્રો ખેડૂત મિત્રોએ જે ખાસ કરીને જીજીજી 22 નંબર છે, જીજીજી 32 છે, સોયાબીનની અંદર જીજીએસ 3 છે ને જીએસ 4 છે, બરાબર. આ પ્રમાણિત બિયારણ છે તૂટફૂલ બિયારણ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતેથી છે એ મેળવી શકે છે. જે લોકોએ ઓનલાઈન ફોર્મ ભરેલા છે મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરીને ત્યારબાદ તમારી પ્રિન્ટ આવશે, તમને મેસેજ આવશે, તમારે ક્યારે ખરીદી કરવા જવાની રહેશે, તમારે ક્યારે બિયારણ લેવા જવાનું થશે. જુનાગઢ ખાતે ઉપલબ્ધ હોય ખેડૂત મિત્રોએ પોતાની જરૂરિયાત મુજબના ઉપરોક્ત પાકો માટે છે જે જાતો દર્શાવેલી છે, બરાબર, જે 22 નંબર છે, 32 નંબર છે, કોઈ પણ એક જાતના બિયારણ માટે છે ઓનલાઈન અરજી કરવાની છે. મિત્રો ખાસ કરીને ખેડૂત મિત્રોએ જે તે જાત માટે અરજી કરી રહેશે અને જાતનું બિયારણ છે એ મળવાપાત્ર થશે. અને ખેડૂત મિત્રોએ અરજી જે જાત માટે ઓનલાઈન અરજી કરી હશે તે જાતનું જ બિયારણ મળશે, બરાબર. ત્યાં જઈને એમ થશે કે મારે હવે 32 નંબરની જગ્યાએ 22 નંબરની લેવી છે તો એ નહીં થશે. જે જાતનું તમે અરજી કરેલી છે તમને એવું નક્કી એવું જરૂરી છે કે મારે 22 નંબર લેવી છે, 32 નંબર લેવી છે કે જે સોયાબીનની અંદર જે જાત લેવી છે, બરાબર. જથ્થો ઉપલબ્ધ હશે ત્યાં સુધી જ આપની ઓનલાઈન અરજી મુજબ છે વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. કરીએ મળવાપાત્ર કેટલું રહેશે તમને બિયારણ, તો મગફળીની 10 બેગ મળશે 300 કિલો, એટલે કે 15 મણ જેટલું છે તમને દોઢવા સ્વરૂપે મળશે. સોયાબીનની અંદર 5 બેગ 125 કિલો 6.25 મણ જેટલું થશે મિત્રો, 2 હેક્ટરની મર્યાદામાં મળશે. મિત્રો વાત કરીએ મગફળીમાં 20 ગુઠાએ જમીન છે એક બેગ મળશે, તે મુજબ જે ગુઠ્ઠાના ગુણાંકની અંદર બે કહેવાય ને કે બેગો મળવા પાત્ર થશે. તેવી જ રીતે સોયાબીનની અંદર 40 ગુઠા જમીન છે એક બેગ મળવા પાત્ર. મેળવવા માટે છે તમારે ઓનલાઈન જ નોંધણી કરવાની છે. જુનાગઢ કૃષિ યુનિવર્સિટી છે એની પોર્ટલ ઉપર છે 24/4/2024 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. મિત્રો ઓનલાઈન જ અરજી કરવાની છે. ન ફાવે તો નીચે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો, વિડીયો બનાવીને જાણકારી આપીશું. ખેડૂત મિત્રો ખાસ કરીને જેમની અરજી મંજૂર થશે તેઓને અરજીમાં જે રજિસ્ટર મોબાઈલ નંબર આપેલો છે એને છે SMS દ્વારા જાણ કરવામાં આવશે. બિયારણ છે મિત્રો ખાસ કરીને જે તકનીકી વિભાગ બરાબર કૃષિ મહાવિદ્યાલય જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતેથી છે તમારે લેવા આવવું પડશે, બરાબર, તમારે ત્યાં લેવા આવવું પડશે.
ઓનલાઈન અરજીની છે નોંધણી થયા બાદ છે તમારે પાવતીની પ્રિન્ટ કાઢી લેવાની રહેશે મિત્રો. તેમાં અરજદારની સહી કરવાની રહેશે. બિયારણ લેવા આવો ત્યારે આ પાવતી છે તમારે જમા કરવાની રહેશે મિત્રો. જ્યારે તમે બિયારણ લેવા આવો છો ત્યારે કેટલાક ડોક્યુમેન્ટ છે તમારે સાથે રાખવાના રહેશે, જેમાં આધાર કાર્ડની નકલ છે, જમીનના 8 છે, બરાબર, તાજો દાખલો 6 મહિનાથી જૂનો નહીં ચાલે, બરાબર, તમારે ઓનલાઈન કઢવી લેવાનો રહેશે મિત્રો. બેંક પાસબુકની ઝેરોક્ષ છે, બરાબર, જેમાં IFSC code વચાય તેવી બેંક પાસબુકની ઝેરોક્ષ આપવાની રહેશે. અરજીની પહોંચ આપવાની રહેશે મિત્રો. જે ઉપરોક્ત બધા પુરાવા ખેડૂત ખાતાદારની અટક, નામ એક સરખા હોવા જરૂરી રહેશે મિત્રો. હવે વાત કરીએ બિયારણ ખરીદી માટે છે ખેડૂતોએ ફાળવવામાં આવેલી તારીખ છે તે જ તે બિયારણ છે મળશે. એટલે ખાસ કરીને તમને જે તે તારીખ આપેલી હશે તમને મેસેજ દ્વારા જાણ કરવામાં આવશે, તે તારીખે તમારે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે જવાનું છે, બરાબર. ફાળવવામાં આવેલી તારીખે છે તમારે લઈ જવાનું રહેશે, અન્યથા ત્યારબાદ છે જે ખેડૂત મિત્રોની અરજી છે અમાન્ય ગણવામાં આવશે. ખાસ કરીને બિયારણ ફાળવવા માટે આપના દ્વારા આપવામાં આવેલી ઓનલાઈન અરજીઓ છે ચકાસણી બાદ છે કોમ્પ્યુટરાઇઝ ડ્રો થશે. વધારે અરજી આવશે, બરાબર, તો જે લોકોનો રેન્ડમાઇઝ સિલેક્ટ કરવામાં આવશે એ લોકોને કહેવાય ને કે મળવા પાત્ર થશે, બીજા લોકો છે દાવો નહીં કરી શકે. અને વધારે તમારે માહિતીની જરૂર હોય તો અહીંયા હેલ્પલાઇન નંબર પણ વિશેષ આપેલા છે. વધારે માહિતી માટે ખાસ તમે કૃષિ યુનિવર્સિટી જે વેબસાઇટ છે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, બરાબર, એના પર તમારે જોતું રહેવાનું રહેશે. ઓનલાઈન અરજી કરી દેવાની છે, ત્યારબાદ તમારું ડ્રોમાં નામ આવે છે તો તમને મેસેજ દ્વારા જાણ કરવામાં આવશે. વિશેષ સરકાર તરફથી વિશેષ આમાં સહાય પણ આપવામાં આવશે. આ યુનિવર્સિટીની વેબસાઇટ છે. મગફળીનું જે લોકોને બિયારણ ખરીદવું છે તો ખાસ કરીને ફોર્મ ભરી દેજો, બરાબર. ન ફોર્મ ફાવે તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો.